હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. HinaKiran Home Food માં આપનું સ્વાગત છે.
ફ્રેન્ડ્સ, આજે આપણે ફરસાણની દુકાનમાં મળે એવા સ્વાદના એકદમ ક્રિસ્પી કરકરા કાંદાના ટીકી ભજીયા ઘરે બનાવવાની રીત જોઈશું. સાથે ભજીયા જોડે પરફેક્ટ મેચ થાય એવી ખાટી મીઠી આમચૂર પાવડરની ચટણી બનાવીશું, જેને તમે ફ્રીજમાં એક મહિના સુધી રાખીને સમોસા પકોડા સાથે ખાઈ શકો છો. તો ખાટી મીઠી આમચૂર પાવડરની ચટણી અને
અને ક્રિસ્પી કાંદાના ભજીયા બનાવવાની આ રેસીપી જો આપને ગમે તો રેસીપીને એક લાઇક આપીને વિડીયોને શેર જરૂરથી કરજો.
ક્રિસ્પી કરકરા કાંદાના ટીકડી ભજીયા બનાવવા માટે આપણે એક મોટો વાટકો બારીક સમારેલા કાંદાને મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું. સાથે એક ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. પેસ્ટ બનાવવા માટે મેં પાંચેક મીડિયમ સાઇઝની લસણની કળીઓ અને એક ટુકડો આદુનો લઈને ખાંડણીમાં તેને વાટી લીધા છે. વધારે તીખા ન હોય તેવા ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. જો તમે તીખું થોડું વધારે પ્રમાણમાં ખાતા હો તો મરચાં થોડા વધુ ઉમેરશો તો પણ ચાલશે. એક ટીસ્પૂન કાળા મરીનો પાવડર અને અડધો ટેબલસ્પૂન આખી વરિયાળી ઉમેરીશું. એક ટીસ્પૂન અજમાને હાથથી થોડો આ રીતે મસળીને નાખીશું. સાથે કાંદામાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન ધાણા જીરાનો પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું. ટીકડી ભજીયા વધુ સ્વાદિષ્ટ બને તેના માટે એક ટીસ્પૂન ગરમ મસાલો અને અડધો બાઉલ બારીક સમારેલી અને ધોયેલી કોથમીર ઉમેરીશું. આ ભજીયાનું ખીરું આપણે બીજા કોઈપણ ભજીયાના ખીરા કરતાં થોડું વધારે જાડું રાખવાનું છે. તો અહીં મેં એક વાટકો ડુંગળીની સામે એ જ માપનો અડધો વાટકો ભરીને ચણાનો લોટ લીધો છે, જેમાંથી આપણે થોડો થોડો લોટ કાંદાવાળા બાઉલમાં નાખીને હાથથી લોટને બરાબર મસળીશું. ત્યારબાદ આપણે કાંદામાં બાકી બચેલો લોટ પણ મિક્સ કરી લઈશું. આમ કરવાથી કાંદામાંથી છૂટેલા પાણીથી અને આદુ લસણની પેસ્ટની ભીનાશથી લોટમાં થોડું બાઇન્ડિંગ આવી જશે, જેથી આપણને ભજીયાનું બેટર બનાવવા માટે વધારે પાણીની જરૂર નહીં પડે અને ખીરું ઢીલું ન બનવાને કારણે જ આપણા ભજીયા ક્રિસ્પી બનશે. તો અહીં તમે જોઈ શકો છો કે લોટમાં મેં થોડું પણ પાણી ઉમેર્યું નથી અને તેમ છતાં પણ લોટમાં થોડી ભીનાશ આવી છે. હવે આ લોટમાં આપણે ફક્ત બે ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને પાણીને લોટમાં સારી રીતે મિક્સ કરીશું અને ભજીયાનું થીક બેટર બનાવી લઈશું. તો અહીં મેં ભજીયાનું થીક બેટર રેડી કરી લીધું છે અને આ બેટર બનાવવામાં મને બે ટેબલસ્પૂન પાણીની જરૂર પડી છે. ભજીયાનું ખીરું બનાવતી વખતે જ મેં ફ્રાય પેનમાં તેલ લઈને મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા રાખી દીધું હતું, જે તેલ હવે ગરમ થઈ ગયું છે એટલે ખીરામાંથી આપણે થોડા ભજીયા તૈયાર કરી લઈશું. આ ભજીયાને આપણે વધારે સમય સુધી તળવાના નથી. ભજીયા થોડા કાચા હોય ત્યારે જ તેને થાળીમાં કાઢી લેવાના છે. ભજીયા તમે નાના કે મોટા બનાવી શકો છો. ફ્લેમ મીડિયમ રાખીને તેલમાં જરૂર પ્રમાણેનું બેટર મૂકી થોડીવાર તળાવા દીધા પછી ઝારાથી આમ તેમ હલાવીને ભજીયાને થોડા લાઇટ કલરના હોય ત્યારે જ તેલમાંથી બહાર કાઢી લેવાના છે.
તો અહીં મેં કાચા પાકા તળાયેલા થોડા ભજીયા બનાવી લીધા છે. હવે આ ભજીયાની આપણે ટીકડી તૈયાર કરીશું. ભજીયામાંથી ટીકડી તૈયાર કરવા માટે થાળીમાં ભજીયું મૂકી વાટકીના પાછળના ભાગથી ભજીયા ઉપર થોડું દબાણ આપીશું, જેથી ભજીયું દબાઈને ગોળ ટીકડી જેવું તૈયાર થશે. આ ટીકડી ભજીયા ગરમ હોય ત્યારે જ બનાવી લેવી. તો અહીં મેં આ રીતે બધી ટીકડીઓ તૈયાર કરી લીધી છે. ટીકડી બનાવતી વખતે મેં ગેસ બંધ કરી દીધો હતો એટલે તેલ ઠંડુ પડી ગયું હતું. તો આપણે ફરીથી તેલને મીડિયમ ગેસ ઉપર ગરમ થવા રાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરીને ટીકડીને તેલમાં મૂકતા જઈશું અને ટીકડી સોનેરી રંગની થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. ફ્રેન્ડ્સ, તમારા ઘરે કોઈ મહેમાન આવવાનું હોય અથવા તો કોઈ પાર્ટી કે ફંક્શન હોય તો આવી રીતે ટીકડી બનાવીને તમે રાખી શકો છો. પછી મહેમાન આવે ત્યારે ફક્ત એક જ વખત તમારે ગરમ તેલમાં તેને તળવાની રહેશે, જેથી મહેમાનો પણ સચવાઈ જશે અને તમારે બહારનો નાસ્તો પણ નહીં લાવવો પડે. ટીકડી સરસ તળાઈને સોનેરી જેવી થઈ જાય એટલે તેલમાંથી કાઢીને તૈયાર થયેલી કાંદાની ટીકડીને પેપર નેપકિનવાળી થાળી ઉપર લઈ લઈશું અને આ જ રીતે બીજી ટીકડીઓ પણ તળી લઈશું. તો અહીં આપણી ક્રિસ્પી અને કરકરી કાંદાની ટીકડી તો બની ગઈ છે. હવે ટીકડી સાથે ખાઈ શકાય એવી એકદમ ખાટી મીઠી આમચૂર પાવડરની ચટણી તૈયાર કરી લઈએ, જે ઘરમાં જ રહેલા મસાલાઓમાંથી એકદમ સરળ રીતે અને ફટાફટ બની જશે. આમચૂર પાવડર કે ડ્રાય મેંગો પાવડરની ચટણી બનાવવા માટે મેં એક પેનમાં વન થર્ડ કપ આમચૂર પાવડર લીધો છે. અહીંયા હું આ જ પેનને ગેસ પર રાખી દેવાની છું એટલે મસાલા બાઉલમાં મિક્સ નથી કરતી. અડધા કપ જેટલું પાણી ઉમેરીને આ આમચૂર પાવડરને પાણીમાં બરાબર મિક્સ કરી લઈશું. હવે મસાલામાં આપણે એક ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીં મને ગરમ મસાલો થોડો ઓછો લાગ્યો તો મેં પાછળથી થોડો ઉમેર્યો છે. ત્યારબાદ મસાલાને પાણીમાં સારી રીતે મિક્સ કરીને આ પેનને ગેસ ઉપર ગરમ થવા રાખીશું. સાથે ચટણી ખાટી મીઠી બને તેના માટે બસો ગ્રામ બારીક કરેલો ગોળ ઉમેરીશું. અહીં મેં દેશી ગોળ લીધો છે, પણ તમે નોર્મલ ગોળ વાપરશો તો પણ ચાલશે. ગોળ પાણીમાં સારી રીતે ઓગળે તેના માટે ફરીથી આપણે પેનમાં અડધો કપ પાણી ઉમેરીશું. એટલે કે આ ચટણી બનાવવા માટે આપણને ટોટલ એક કપ પાણી જોઈશે. હવે મીડિયમ ફ્લેમ ઉપર સતત હલાવતા જઈને ગોળને પીગાળી લઈશું. ગોળ બારીક કરેલો છે એટલે થોડી જ વારમાં પીગળી જશે અને ચટણી થોડી થીક થવા લાગશે. તો અહીં મેં ગોળ ઉમેર્યા પછી મીડિયમ ફ્લેમ ઉપર ચટણીને પાંચથી સાત મિનિટ જેવું ઉકાળી છે અને હવે ચટણી પણ થીક થઈ ગઈ છે અને ઠંડી થયા પછી હજુ વધારે થીક થશે. એટલે હવે આપણે ચટણીમાં એક ટેબલસ્પૂન મગજતરીના બી ઉમેરીને એકાદ મિનિટ જેવું ચટણીને ઉકાળીશું. તો એક મિનિટ બાદ એકદમ સ્વાદિષ્ટ, કોઈપણ ફરસાણનો સ્વાદ વધારી દે તેવી આમચૂર પાવડરની ચટણી તૈયાર થઈ ગઈ છે. એટલે ગેસ બંધ કરીને તૈયાર ચટણીને બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે ટીકડી ભજીયા સાથે ખાવાની આમચૂર પાવડરની ચટણી રેડી થઈ ગઈ છે. એટલે ગરમ ગરમ કાંદાના ટીકડી ભજીયા, તળેલા મરચાં અને ખાટી મીઠી આમચૂર પાવડરની ચટણી સાથે વરસાદની મજા લઈશું.